નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ભરતનગર ખાતે ઓમ શિવ શિવાય અલખ નિરંજન જય ગિરનારી મિત્ર મંડળ દ્વારા શિવરાત્રી પર્વ નિમિત્તે shobhayatra કાઢવામાં આવી હતી. મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી શોભાયાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra સમગ્ર ભરતનગર વિસ્તારમાં ફરીને મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે પરત ફરી હતી. shobhayatra પૂર્ણ થયા બાદ ભાવિકો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.